When star falls into the sky and summer was alive, going.
Hello friend, જય માતાજી. આજે આપણે બનાવીશું ફાફડા. ફાફડા બનાવવા માટે મેં બે અઢી વાટકી ચણાનો લોટ લીધો છે. લોટ મેં ચાળીને લીધો છે. લોટ ચાળીને જ લેવાનો. હવે આમાં એક ચમચી જેટલો અજમો એડ કરીશું, જે હાથેથી મસળીને. જે વાટકી આપણે અઢી વાટકી લોટ લીધો હતો એની અડધી જ વાટકી આપણે પાણી લેવાનું. એક ચમચી આપણે મીઠું એડ કરીશું અને ચૂટકી આપણે પાપડનો સોડા એડ કરીશું. તમે ગાંઠિયાનો સોડા પણ એડ કરી શકો. ત્રણ ચમચી તેલ એડ કરીશું. આ રીતે બધું મિક્સ કરી દઈએ. આ રીતે મિક્સ કરવાનું. જો મિક્સ આ રીતે આ આવું વ્હાઈટ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું. હવે આ પાણી આપણે લોટમાં એડ કરી આ રીતનો કડક કઠણ લોટ બાંધવાનો. આ રીતનો આ લોટને આ રીતે મસળી મસળીને થોડું આપણે એમાં ઓઇલ એડ કરીશું. ઓઇલ એકદમ થોડું જ એડ કરીશું.
ને એને આ રીતે મસળ. આ રીતે મેં બેથી ત્રણ મિનિટ સુધી લોટને મસળી ગાળ્યો છે. હવે આને પાંચથી દસ મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું, પછી આપણે વણીશું. હવે પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ફાફડા બનાવીએ. આપણે એક પૂરી જેવી લેતા હોય એવી લોઈ લેવાની અને આપણે ઓવલ સાઈઝ સાઈઝમાં કરી દેવાની અને લોટને ઢાંકીને મૂકી દેવાનો. ને આ રીતનું આદમી લેવાની ને આ રીતે એને મૂકવાનું ને આ હથેળીથી આપણે આ રીતે ખેંચતા જઈશું ને બતાવતા જઈશું. આ રીતનું આપણે બીજો પણ વણી લઈશું. આ રીતની સીધું ચક્કુ લેવાનું અને આ ચક્કાને આ રીતે પકડવાનું અને આ રીતે આપણે ફાફડાને કાઢીશું. આ હવે બીજી બીજો પણ હું તમને કાઢીને બતાવું. અને બીજી રીત વણી લેવાના. આ રીતે બધા વણી લેવાના. તેલ મેં મૂકી દીધું હતું ગરમ થવા, ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ફાફડા એડ કરીએ. આ રીતે તમારે ફાફડા તળવાના. ગેસની ફ્લેમ પહેલાં ફાસ્ટ રાખવાની, પછી ધીમી કરવાની. બહુ ફાસ્ટ રાખશો તો તમે ફાફડા બળી જશે, એની અંદરથી કૂક નહીં થાય, બરોબર ચડશે નહીં બધા. હવે આપણે એક થાળીમાં કાઢીશું.
નથી થયા હજી, ઠંડા થાય એ રીતે આપણે બધા જ તળી લઈશું. હવે આપણે ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું ફાફડાને. હવે હવે આ રીતે આપણે બધા ફાફડા ફ્રાય કરી દઈએ. હા, બધા ફાફડા આપણા રેડી છે. હવે એમાં આપણે થોડો ચાટ મસાલો એડ કરીશું. ચાટ મસાલાથી ફાફડાનો સ્વાદ એકદમ સરસ આવે છે. આપણા ફાફડા રેડી છે. મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.